બહુ એક સરસ મજાની વાત મને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મિત્રોમાંથી, યુવાનોમાંથી, મિત્ર સર્કલમાંથી, રિલેટિવ્સમાંથી જે જાણવા મળ્યું છે, જે શીખવા મળ્યું છે, જે અનુભવ થયો છે, તેના આધાર ઉપર હું તમને વાતચીત કરું છું કે 90% યુવાનો જે કોર્સ કે ડિગ્રી પસંદ કરે છે તેને રિલેટેડ તે જોબ કે ફિલ્ડ કે કેરિયરની અંદર નથી હોતા. એટલે કે એને કોર્સ અલગ પસંદ કર્યો હોય છે અને તે કામ પણ 3 વર્ષ કે 5 વર્ષ પછી અલગ જ કરતા હોય છે. 10% જ વિદ્યાર્થીઓ મિત્રો અથવા યુવાનો એવા છે કે જેમણે જે કોર્સ પસંદ કર્યો છે, જે ડિગ્રી પસંદ કરી છે, એને રિલેટેડ જ પોતે જે છે તે કોઈ જોબની અંદર કે કોઈ કેરિયરની અંદર તે કામ કરતા હોય છે. આવું શા માટે બને છે મિત્રો? 3 વર્ષ પછી આપણને ખ્યાલ આવે કે મારે જે ડિગ્રી મેં કોઈ કોર્સ મેં જે પસંદ કર્યો છે એના કરતાં મારે કંઈક અલગ જ ફિલ્ડમાં કામ કરવું છે, તેના કરતાં તો બેટર છે કે 3 વર્ષ પહેલાં જ કે 5 વર્ષ પહેલાં જ આપણે આ સવાલ જે છે તે ખુદને પૂછીએ. એક મિનિટમાં જિંદગી નથી બદલાતી મિત્રો, પણ એક મિનિટમાં લીધેલ નિર્ણય જિંદગી બદલી નાખે છે. આવું શા માટે બને છે તે વાત આજના વિડીયોમાં આપણે જાણવાનો અને સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર મિત્રો, હું Bhagvan kumbhani અને આજના આપણા વિડીયોનો ટોપિક છે કે ધોરણ 12 પછી શું અને તે શાના આધાર ઉપર આપણે નક્કી કરીએ છીએ. મોટાભાગના વિદ્યાર્થીઓને આપણે પૂછીએ ને કે તારે શું બનવું છે, નાના બાળકોને પૂછતા હોઈએ તો ઘણી વખત કહે છે પીપી ભ્રમ ભ્રમ, એના ડ્રાઈવર બનવું છે અને ગાડીનું ડ્રાઇવિંગ કરવું ખૂબ જ ગમતું હોય છે. એ જ બાળક જ્યારે મોટો થાય છે ને ત્યારે કંઈક અલગ જ એને વસ્તુ ગમતી હોય છે. ઘણા બધા યુવાનોને યુવાની કાળની અંદર હીરોઝ ગમતા હોય છે, મૂવીઝની અંદર જે ફાઇટિંગ કરતા હોય છે એવું એને બનવું હોય છે અને ક્યાંક ને ક્યાંક યુવાનોને આર્મીમાં જવું હોય છે. પણ આ બધું વસ્તુ એને આકર્ષિત કરે છે યુવાનોની અંદર કે મારે આ બનવું છે, મારે પોલીસ બનવું છે, મારે આ બનવું છે. જ્યારે તેઓ 3 વર્ષનો કોર્સ પસંદ કરી લે છે, 3 વર્ષ પૂરા કરે છે, 5 વર્ષ પૂરા કરે છે, પછી એમને ખ્યાલ આવે છે કે મારે ખરેખરમાં આ વસ્તુ તો બનવું જ નથી, મારો શોખ, મારી આવડત, મારી સ્કિલ તો કંઈક અલગ જ ફિલ્ડમાં છે. તો યાદ રાખજો મિત્રો કે સૌથી મહત્વપૂર્ણ નિર્ણય ધોરણ 12 પછી દરેક વિદ્યાર્થીઓ મિત્રોને પ્રશ્ન હોય છે કે કઈ ડિગ્રી સારી, કયો કોર્સ સારો. તો યાદ રાખજો મિત્રો, દરેક કોર્સ સારા છે, દરેક ફિલ્ડ જે છે તે સારું છે, દરેક ડિગ્રી સારી છે. આપણે એ સવાલ ખુદને એમ પૂછવો જોઈએ કે હું કયા કોર્સમાં સારો છું, હું કયા ડિગ્રીમાં સારો છું. હું એટલા માટે આવું કહું છું કારણ કે 3 વર્ષ પછી તમને એમ ન થાય કે યાર મેં આ ડિગ્રી સારી હતી, મેં કરી નાખી, પણ 3 વર્ષ પછી મને ખ્યાલ આવ્યો કે મારે આ ફિલ્ડમાં તો કામ જ નથી કરવું, તો મેં શા માટે આવી ડિગ્રી જે છે, કોર્સ મેં છે તે પસંદ કર્યો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના એવા બધા સવાલ હોય છે, તો મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, જેથી કરીને દરેક સવાલનો જવાબ તમને વિથ ઉદાહરણ કે અનુભવની સાથે હું તમને શેર કરી શકું. તમારા દરેક સવાલનો જવાબ જે છે એમનો 100% ટ્રાય કરીશ એનું સોલ્યુશન મેળવવા માટે. તો યાદ રાખજો મિત્રો, તમારે સૌથી પહેલાં ખુદને એ સવાલ પૂછવો જોઈએ કે હું કયા કોર્સ માટે, કયા ડિગ્રી માટે હું બેસ્ટ છું. બીજો સવાલ એમ પૂછવો છે કે મારે શું બનવું છે. પેલા વિઝન જે છે, મંજિલ છે તેને નક્કી કરી નાખો. મંજિલ એક વખત નક્કી થઈ ગઈ ને તો ત્યાં પહોંચવાના ઘણા બધા રસ્તાઓ છે.
યાદ રાખજો મિત્રો કે તમારું વિઝન શું છે, તમારી મંજિલ શું છે, શું તમારું ડ્રીમ છે, તે પહેલાં ફિક્સ કરો કે મારે શું બનવું છે અને એ બનવા માટે આ કોર્સ જે છે, આ ડિગ્રી જે છે તે અનુકૂળ છે. જો હા હોય તો પછી તે જ પસંદ કરવાની હોય છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના અથવા યુવાનોના ક્યાંક ને ક્યાંકથી વાત એવી સાંભળવા મળે છે કે ધોરણ 9માં અથવા 10માં હોય છે અથવા 11 12 એને પૂરું કર્યું હોય છે, એમનું ડ્રીમ હોય છે ગવર્મેન્ટ જોબ મેળવવાનું. તો અમને એ વિદ્યાર્થીઓને હું બેસ્ટ સલાહ એ જ આપું છું અને હું અનુભવ ઉપરથી આપું છું, ક્યાંક ને ક્યાંક એવા ઉદાહરણો આપણને જગતમાં જોવા મળે છે એના ઉપરથી હું આપું છું કે જો તમારું ડ્રીમ જોબ ખરેખર ગવર્મેન્ટ જોબનું હોય છે તો યાદ રાખજો કે તે પૂરું થઈ શકે છે, તો તમારે કોઈ મહત્ત્વનું અઘરી ડિગ્રી જે છે તે પસંદ કરવાની જરૂર નથી. એવા લોટ્સ ઓફ ઉદાહરણ છે જે લોકો 12મામાં પણ ફેલ થયેલા છે. 12 ફેલ આપણે જે મૂવી જોયું છે એ પણ આઈએએસ કે આઈપીએસ બની શકે છે. તો મોટાભાગના વિદ્યાર્થીઓ એવા છે કે જે 12મામાં અથવા 12 પછીની ડિગ્રીમાં બીએ પસંદ કર્યું હોય છે, આર્ટ્સ પસંદ કર્યું હોય છે અને તેઓ આગળ જતાં જે છે આઈએએસ કે આઈપીએસ જે છે એ સારામાં સારી જે જોબ જે છે તેઓ કરતા હોય છે. કહેવાનો મતલબ શું છે કે તમારે વિઝન, તમારી જે ડ્રીમ, જે મંજિલ જે છે ને તે પહેલાં પસંદ કરવી જોઈએ. યાદ રાખજો મિત્રો કે તમે કોઈ પણ ડિગ્રી પસંદ કરો અને આગળની લાઈફમાં જતાં તમને ખ્યાલ આવ્યો કે મારે આને રિલેટેડ તો કામ જ નથી કરવું, મારે આવી તો જોબ મારે કરવી જ નથી, 3 વર્ષ અને 5 વર્ષ પસ્તાવા કરતાં બહુ બેટર છે, સારું છે કે આપણે અત્યારે આ નિર્ણય ઉપર, આ સવાલ ઉપર ભાર દઈ, વજન દઈ, ખુદને પૂછી અને આપણે નક્કી કરીએ કે મારે શું કરવું. હું એટલા માટે વિદ્યાર્થી મિત્રો તમને કહેતો હોઉં છું કે એક વખત મનગમતું કામ પસંદ કરી લો, પછી લાઈફની અંદર ક્યારેય પણ કામ નહીં કરવું પડે. ઘણા બધા એવા લોકોને મળ્યો છું, અનુભવો થયા છે, વિડીયોના મારફતથી મેં જોયું છે કે કામ કંઈક અલગ કરે છે મજબૂરીના કારણે અને પોતાનું ટેલેન્ટ કે સ્કિલ કંઈક અલગ જ હોય છે. તો યાદ રાખજો મિત્રો કે હજુ એટલો બધો આપણી પાસે સમય નથી હવે, પણ યાદ રાખજો કે હજુ મોડું પણ નથી થયું. તો આ કેરિયરને રિલેટેડનો મહત્ત્વનો પ્રશ્ન જે છે તે સૌથી અગત્યના આવા પ્રશ્નો જે છે તે પોતાની જાતને પૂછીને નક્કી કરવા જોઈએ કે મારે 3 વર્ષ પછી શું કરવું છે, 5 વર્ષ પછી મારે શું કરવું છે, શું બનવું છે ખરેખરમાં અને હું શું છું, મારી પ્રકૃતિ કઈ છે, મારો સ્વભાવ કેવો છે, મને કયા ફિલ્ડની અંદર કામ કરવું ગમે છે, કયા ફિલ્ડની અંદર હું કામ કરું તો મને થાક નથી લાગતો, આનંદ જ આનંદ જ આવે છે અને તે ફિલ્ડમાંથી મને આજીવિકા એટલે કે મને સારામાં સારી એવી ઇન્કમ પણ મળી રહેશે, હું ખુશ પણ થાય, મારી ટેલેન્ટનો સારો એવો ઉપયોગ જે છે, સ્કિલનો ઉપયોગ જે છે હું એમાં એ ફિલ્ડમાં આપી પણ શકીશ. યાદ રાખજો મિત્રો કે કોઈ પણ કોર્સ પસંદ કરતા પહેલાં તમારે ખુદને આ સવાલ તો પૂછવા જ જોઈએ કે હું કયા કોર્સ માટે સારો છું. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ નક્કી કરી લેતા હોય કે બીસીએ કરી લો, બીબીએ કરી લો, બીઓ કરી લો, આ બધા જ કોર્સ સારા છે, પણ બહુ ઓછા જે છે લોકો આ કોર્સને રિલેટેડ તે જોબમાં હોય છે. દરેક કોલેજની અંદર, દરેક યુનિવર્સિટીની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે 2-5 વર્ષોમાં જેટલા પણ લોકોએ બહુ સારી સારી ઉચ્ચ ડિગ્રીઓ લીધી તે અત્યારે કયા ફિલ્ડમાં છે, કયા જોબમાં છે.
તો તમને જાણવા મળશે કે 10% જ લોકો એવા છે કે જે એની ડિગ્રી અને એની જોબ જે છે તે જ ફિલ્ડમાં છે, અને બાકીના ક્યાંક ને ક્યાંક લોકો જે એને કોર્સ કરેલો છે, ડિગ્રી છે અને ફિલ્ડ ક્યાંક અલગ જ છે, ફિલ્ડ એને ગમતું છે. આવા લોટ્સ ઓફ ઉદાહરણો મેં જોયા છે અને ક્યાંક ને ક્યાંક મળતો હોઉં છું, જોતો હોઉં છું, અનુભવતો હોઉં છું, એટલા માટે આ વાત તમારી સાથે મેં શેર કરી. તમને કેરિયર પસંદ કરવાની અંદર પોતાની સ્કિલ જે છે એ ખ્યાલ નથી એવો કોઈ પ્રશ્ન હોય અને કઈ રીતે કોર્સ તમારે પસંદ કરવો અને કઈ જોબ જે છે સારી, એવા કોઈ પણ તમને પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછી શકો છો. તમારા દરેક સવાલના જવાબ આપવાનો 100% હું ટ્રાય કરીશ વિથ ઉદાહરણ. યાદ રાખજો મિત્રો, કોઈ પણ મંજિલ, કોઈ પણ સપનું કે કોઈ પણ ડ્રીમ જે વિઝન જે છે એ ઇમ્પોસિબલ નથી, દરેક વસ્તુ પોસિબલ છે જો આયોજન સાથે, યોગ્ય રસ્તા સાથે, મહેનત સાથે જો પસંદ કરવામાં આવે, પોતાની અંદરની વાત સાથે જો પસંદ કરવામાં આવે તો લાઈફ કંઈક અલગ જ હશે મિત્રો. Thank you very much. Jai Hind.